એક છોકરાને એનો બાપો મારતો હતો ફડાફડી, અને છોકરો બિચારો તળેલા નાખે, પપ્પા મારો માં, પપ્પા પપ્પા છો કે પપ્પુડું છો, પપ્પુડું બોલશો, પાછા બે નાખે. પાડોશી કૂદી કૂદીને આવ્યા કે શું કામ છોકરાને મારો? તેણે કીધું કે કાલ મારા છોકરાનું પરિણામ છે. કે પરિણામ કાલ છે તો આજ શું કામ મારો? તો કાલ હું બહાર ગામ જવાનો છું, એટલે કે આજ દાશ કાઢ લો એમ. એક મને એક સમજાતું નથી, માફ કરજો દાદા, એક વાત મને બહુ ગમે, બહુ ગમે એટલે બહુ ગમે. જો ને અત્યારે સમય જો દરેક કાળ હોય, દરેક વસ્તુનો ભાવ વધતો જાય ને. એક સમય જો તો મર્સિડીઝ કેટલા મળતી હતી, અત્યારે કેટલા થઈ ગયા. પહેલાં સોનાના કેટલો ભાવ હતો, અત્યારે કેટલા થઈ ગયા. પહેલાં કપડાનો ભાવ કેટલો હતો, અત્યારે કેટલા થઈ ગયા. પહેલાં જમીનનો ભાવ કેટલો હતો, અત્યારે દરેક વસ્તુની વૃદ્ધિ હોય છે, વધતું જાય. એક મને એ ન સમજાતું કે પતિ પત્નીનો ભાવ ઘટતો કેમ જાય? વાય આવે આવે. જ્યારે સંબંધ કર્યો હોય ત્યારે કેટલો પ્રેમ હોય, વેવિશાળ કરી લીધું હોય, સંબંધ કર્યો ને પછી જે પહેલી વાર જે મોબાઈલમાં જે વાતો કરતા હોય કોઈક દી સાંભળજો. પહેલી વાર મોબાઈલમાં વાતો કરે, હાલો ઘુ ઘુ બોલો, એટલે તમે એને મમ્મી બોલો, ઠીક, મમ્મી કેમ છો, ક્યાં સિન્ટુ, ક્યાં આપો ને, હા હા, એ ભાઈ અવાજ કરો મને વાત હાલે. આમ જો સિન્ટુ બહુ યાદ આવ્યો ખરેખર. આપણે તો એક જ વાર મળ્યા ને યાર. હા, મારા મોબાઈલમાં તે સ્ક્રીન ઉપર તારો જ ફોટો રાખો, ડીપીમાં તે. એ અવાજ કરો મને, વાત હાલે છે યાર, વાત હાલે છે યાર ભાઈ. હા, તા તો અમે ત્યો અમે યાદ કરતા જ હોઈએ, અમે તે. હા, આમ જો ગુગો, આ સવારમાં ઊભી થઈને તો પાણી પીવા ગઈ ને તો ગ્લાસમાં તમે દેખાણા, આ રોટલી બનાવતી હતી તો ઘઉંમાં તમે દેખાણા, હા બાજરામાં તમે દેખાણા. આપણે એમ થાય ધણી છે કે ધનેડું છે, મરી ગયો, બધાયમાં દેખાય.
તમે સાંભળજો, એમાંય જો ફોનમાં પછી વાત કરતા કરતા થોડી વાર અટકી જાય તો આ સામેલી 10 વાર કે બોલતો ખરી યાર, કાંઈક તું તો કાંઈક તો બોલ યાર. એટલે કે મારે હવે હું બોલું, મારી મમ્મી ઊભા છે, પણ કાંઈક તો બોલ. ન બોલે તો 10 વાર બોલે, કાંઈક તો બોલ, કાંઈક તો બોલ. લગ્ન થઈ ગયા પછી 20 વર્ષે ઈનો એમ કે તું મૂંગી બદલા. આ મારો પ્રેમ મરી ક્યાં ગયો છે? બસ પ્રેમથી જીવો. અને માતાઓ, હું જરાય તમને રૂડું નથી લગાડતો, પણ આ દેશની સંસ્કૃતિની ધરોહર છે ને તમે છો. ચંપામાએ એવા પુણ્ય કર્યા છે ને, ત્યારે એને જ્યારે આ દાતા ભામાશા પેટમાં હશે ને, ત્યારે હારા પાઠ ભણ્યા હશે ને, એ સંસ્કાર કોઠામાંથી આવેલા છે. અને અહીંયા જેટલા જે માવુએ સંસ્કારના પાઠ ભરીને આપ્યા હોય ને, એના સંતાનો આવા યજ્ઞના કાર્યમાં ને આયોજનમાં આવી શકે, બીજા ન આવી શકે. તમારે લખવો હોય ત્યાં લખી લેજો. એનો દાખલો, હા દાખલો છે. આપણા પ્રથમ કોઈ ગુરુ હોય તો આપણી માં છે. આપણો પહેલો કોઈ ગુરુ હોય તો આપણી માં, અને પછી આપણો સદગુરુ. પણ હિતેશ દાદા, માં અને ગુરુમાં ફેર એટલો છે કે માં છે એ કુખથી જ્ઞાન આપે છે. આપણા 16 સંસ્કારમાં પ્રથમ સંસ્કાર હોય તો ગર્ભ સંસ્કાર છે. મારી માવું પેટમાં બાળક હોય ને ત્યારે ઘરે બેઠા બેઠા, મને યાદ છે, અમારી માવડી, આપણી માતાઓ મોટી ઉંમરની માવુને ખબર હશે, સગર્ભા દીકરી હોય કે દીકરાના વહુ હોય તો એ ખોટા બીજી વ્યક્તિ હારે દાંત કે હસતા હોય ને બે બેનપણે, તોય ના પાડતા કે ખોટા હી હી હા હા નહીં કરવાનો, હમણાં માર્મિકતા રાખવાની, મર્યાદા રાખવાની. અને રામાયણ અને ભાગવતના પાઠ વાંચે, એની અસર થાય છે. પ્રથમ સંસ્કાર એટલે માં છે એ પ્રથમ ગુરુ છે, અને માં છે એ કુખથી જ્ઞાન આપે છે, અને પછી આવા મહાપુરુષો મુખથી જ્ઞાન આપે છે. અને સાંભળી લો, જેણે કુખથી જ્ઞાન સાંભળ્યા હોય ને એના દીકરા આવા યજ્ઞમાં આવા પવિત્ર મુખની વાણી સાંભળી શકે. આ પૈસામાં કરંટ બહુ છે, આમાં બહુ કરંટ છે, નહીંતર આ પૈસા અમારે નથી લઈ જવાના, બરોબર? છતાં અમારી માથે નાખવાના, તો આમ તાળવામાં લેવું પડે, ભાઈ ભાઈ આતડે ભલે તૂટી જાય પણ મૂકવું નથી એમ. આમ અડે ને તો કરંટ લાગે. એટલે વાત કરતો હતો રાજભા કે માણસો અમુક ખીજાવા જાય, અને એક બહુ તમે યાદી કરાવી ને યાદીમાં હું પાછો વયો જાવ એ બાજુ. હા છોકરા, તું અહીં ઉપર વી આય, અહીં બેસી જા ઘડીક, મારી પાસે બેસી જા, મારા ભાઈ અહીં બેસી જા. કેટલામ ભણ, કેટલામ ભણ છો, કેટલામું ભણે છો? હા, પાંચમા ભણે. બોલો, અમે તારી જવડા હતા પહેલું ભણતા, તું તો હજી ઠેઠ પાંચમું ભણશો, અમે પહેલું ભણતા, અવડા હતા તે દી. મૂળ વાત કરતો હતો. એટલે અમુક અમુક ખીજાતા જ હોય, વાતી છે. અને અમુક અમુક ખરેખર એટલે મેં કીધું ને કે આ 20 વર્ષ પછી જે આ ભાવ દેખાય ને એ જ સાચો ભાવ.
એક ભાઈ જમવા બેઠા, હા ભણજો, હા જમવા બેઠા ને એટલે આમ રોટલી તોડી તો અંદરથી વાળ નીકળ્યો. બેન એમના લાઈવ રોટલી ગરમા ગરમ જ જમાડતા થાય ને. બેન તો સારા હતા, બેન તો સારા જ. આગળ તમે જોયું ને, દીકરીનો હાથ મેં મારા માથા ઉપર હું કામ મુકાયો? કેમ કોઈ છોકરાનો ન મુકાયો? છોકરાનો હાથ માથા ઉપર આવે તો લેણામાં જાય. દીકરી હાથ મૂકે ને તો આપણું કલ્યાણ થાય, કારણ કે જીવતી જાગતી શક્તિ છે. અને ખરેખર માં ગંગાને કોઈ સાંભળજો, માં ગંગાને કોઈ પ્રશ્ન કરેલો કે હે માં ગંગા, જગત આખાનું માણા તારા અંદર ખખોળિયું ખાઈ લે, તારામાં ડૂબકી માર લે તો એના તમામ પાપ ધોવાઈ જાય? કે હા ધોવાઈ જાય. તાક તો આખી દુનિયાના પાપ ભેગા થતા હશે ને? કે હા. તાક તો હેમાં મને એ કે કે તારી અંદર રહેલા પાપ એ કેદી ધોવાઈ જાય? ત્યારે માં ગંગાએ જવાબ આપ્યો છે કે ધૂળ ધોયું ફરાક પહેરેલી કોઈ 7-8 વર્ષની દીકરી જેદી આવી અને મારામાં ડૂબકી મારે ને તેદી મારા પણ એ પાપને ધોઈ નાખતી હોય છે. ભલા માણા, એટલી દીકરીમાં તાકાત છે. હા, પધારો પધારો રાજુભાઈ, પધારો સાહેબો, પધારો, આવો આવો. વાહ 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 વાહ. બધા ક્યાં ક્યાંથી, અમદાવાદથી લઈને આમ તમારું સુરત મુંબઈથી એટલા મહેમાનો આવ્યા છે. હા, અને સારું હોય ત્યાં જ મહેમાન આવે હો. બાકી ખડક્યું બેન કરીને એકલા એકલા પાણીપુરી ખાઈ લેતા હોય ને મોઢું કોઈને કહેતા નહીં હો, ખબર ન પડે, ત્યાં નો મહેમાન આવે ડોહા. અને અમુક હકીકત, અમુક વસ્તુ જેને ખવાતી હોય એને જ ખવાય. મોઢામાં દાંત ન હોય ને ડોશી થઈ જાય પછી પાણીપુરી ન ખવાય. મારા આમ મોઢામાં દાંત ન હોય ને પછી પાણીપુરી ખાવા જાય ને એ મોઢામાં પૂરી મૂકીને તો પિચકારી થાય. કઈ ઉંમરે કયું ખાવું એ લખ્યું જ બધું, વાંચ્યો. હા, એટલે ઓલા બેન રોટલી વણતા જાય, લખ્યું બધું સાચું છે યાર. બાળપણમાં શું ખાવું? હા, રાજભાઈ કીધું એટલે કહું પાછું, બાળપણમાં મન ફાવે ખાવું. બાળપણમાં કાકરા ખાઈ જવા, માટી ખાઈ જજો તોય પચી જાય. યુવાનીમાં ધર્મ કે ઈ ખાવું, અને ગઢપણમાં પૈંડ પચાવે ઈ ખાવું. આ ત્રણ વસ્તુ લખી છે. હા, બાળપણમાં ભગવાન કૃષ્ણે માટી ખાધી છે, પણ પેલી માટી પેલા શું હતી ખબર? હારી બહુ હતી. આ દવાવાળું આવી ગયું ને બધું, તો હવે માટી બગડી ગઈ. હવે છોકરા નથી ખાતા માટી, હું કામ એમાંય દવા આવી ગઈ. એટલે ટૂંકમાં મૂળ વાત ઉપર કરું, બેન રોટલી વણતા જાય, ઓલો ઘૂઘું જમતો જાય, એમાં વાળ આવ્યો. વાળ આવ્યો, મેં કીધું ને અમુક તો ખીજાવા જ આવ્યા પછી વાળ ભાળી ગયો ને મળ્યો રાડ્યું નાખવા. આ વાળ આવ્યો, આખું છે કે કોડિયું છે? એટલે એની પત્ની કીધું કે મારો જ વાળ હશે, ગરમી બહુ છે, બપોર છે, તો આ માથું આવી ગયો, મારો જ વાળ હશે. તારો વાળ હોય તો ખાઈ જવાનો. અરે ખાવાનું ક્યાં કહું, મૂકી ગયો ને એક બાજુ રોટલી, બીજી બનાવું જ છું. એમ નહીં, આવી રીતે લોટ બગાડવાનો. અરે પણ પગે લાગુ, ખોટા રાડ્યું શું કામ નાખો? મારો વાળ છે કીધું ને, તારો વાળ છે એટલે ખાઈ જવાનો. અને પછી બેનનો મગજ ગયો. પછી બેન બાજુમાં આવ્યા, વાત વાતમાં સીધા ખીજાઈ જાઉં છું.
એ તો સાંભળી લેજો ગુગુ, એ તો હું બોલતી નથી, બાકી તમારામાં હું છે મને બધી ખબર છે. પણ આવ્યો ને તેથી 500 જણાને લઈને આવ્યો તો હું એકલી બે જીતી ગાડામાં, તારી પાસે તલવાર હતી તોય. એ મને બધું આવડે, પણ અમે એવું કરીએ નહીં. અને એક વાળ આવ્યો હતા, બીડે રાયડું નાખવા, વાળ છે, આખું નથી, કોડિયું છે. 10 વાર કીધું એ મારો વાળ છે, મારો વાળ છે. અને હવે તમને ગમતો નથી ને, પણ ગુગુ યાદ કરી લેજો, એ જ વાળ ઉપર એકવાર તમે ગીત ગાતા હતા, એ રેશમી ઝુલ્ફે ને શરબતી આંખે. આ તારો પ્રેમ ક્યાં મરી ગયો? પ્રેમ હોય તો ગુગુ વાળ નહીં, અંબોડો આવ્યો હોય તો ગળકી જાય, બોલો ખાઈ ગયો બોલો. એમ ભાવથી જમજો, ભાવથી આરોગજો, ભાવ રાખજો, પરિવાર સાથે ભાવ રાખજો, માવતરો સાથે પ્રેમ કરજો, ધર્મ સાથે પ્રેમ કરજો. અને પ્રેમ હશે ને તો જ અંદરથી પીડા ઉત્પન્ન થશે, અને પીડા ઉત્પન્ન થશે તો જ એકતા ઉત્પન્ન થશે. અને આવો એક પારિવારિક જ્યારે કાર્યક્રમ અને આવી મોજ જ્યારે છે, અને મા ઉમિયાનો જાણે પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ છે, અને આવું આંગણું છે, ત્યારે હું ફરીવાર રાજભા ગઢવીને, કારણ કે એણે દુહાસંદ જ કર્યા, એણે આગળનો રાઉન્ડ ક્યાંય બીજો લીધો જ નથી, અને મને એને સીધો રજૂ કરી દીધો. પણ એ રાજભાને સાંભળવા એક જીવનનો લાવો છે, સાંભળજો. કેણી અને લેખણી કોકમાં જ હોય. પૂજ્ય મોરારી બાપુએ જ્યારે એના પ્રથમ પુસ્તકનું વિમોચન કર્યું અને ત્યારે બાપુ એવું બોલ્યા હતા, જુનાગઢમાં જ્યારે બાપુની કથા હતી અને ત્યારે રાજભાના પહેલા પુસ્તકનું વિમોચન છું, ગીરગંગા, બરાબર ને? એ જ ને નામ ગીર ગંગોત્રી, એટલે ગીર ગંગા, હું બોલું છું ટૂંકું, પણ પુસ્તકનું નામ ગીરની ગંગોત્રી, ગીરની ગંગા. અને બાપુ ત્યારે એવું બોલ્યા હતા કે આમાં અમુક જ કવિતા એવી હોય, લખાણી લાટ હોય, પણ અમુક જ કવિતા એવી હોય કે લોકભોગ્ય બનતી હોય. ત્યારે રાજભાની તમામ કવિતાઓ લોકભોગ્ય છે. અને એમ કરીને વ્યાસપીઠ ઉપર હાથમાં પુસ્તક લઈને કીધું કે હું એમના હાથમાં પાના લઉં અને એની જે કવિતા નીકળે એ કવિતાનો મારે પાઠ કરવો છે. અને એની પ્રથમ કવિતાનો પાઠ પૂજ્ય બાપુએ વ્યાસપીઠ ઉપરલી કરેલો. અને એમાંય લીલુડી ગીર સે રૂડી પવિત્ર પ્રેમ ખેલુડી, અને ત્યાંથી લઈ અને એની અનેક કવિતાઓ, એનો પુરાવો કે હા કે પેટમાં પોઢી એ જ સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત. એ વાત પણ પેટમાં પોઢીને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત. અને ત્રીજી વાત કહું સાહેબ, યુવાન દીકરી દીકરાઓ કાન ખોલીને સાંભળી લેજો, પગે લાગીને કહું. એક કોઈ હું કોઈ જ્ઞાન કે સલાહ નથી દેતો સાહેબ, પણ આવા કાર્યમાં બેઠા છે ત્યારે કહું કે જે દીકરી દીકરા માવતરનું પેટ બાળીને માવતરને ન ગમે એવું કાર્ય કરીને જે પગલું ભરે ને જિંદગીમાં સુખી નહીં થાય. જ્યાં લખો ત્યાં લખી લેજો, તમારે જ્યાં લખો ત્યાં લખજો સાહેબ. હે પેટમાં પોઢીને, પેટમાં પોઢીને, પેટમાં પોઢીને, પણ પેટમાં પોઢીને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત. બાલોડાના મુખ સે દીધી, ઉડી એની ઊંઘ તે દીધી, શિવાજીને નીંદર આવે, માતાજી જબાય સુણાવે. દાદા, આ દેશનું શાસ્ત્ર, આ દેશની પરિસ્થિતિ તો જુઓ આપણી. જમવાનું ચાલુ કરીએ તો વેદને યાદ કરી, અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીના દેહમાશ્રિતમ. અરે છોડો યુવાનો, ખાસ કહું, કેવલ 3 શ્લોક પાકા કરી લેજો અને 3 શ્લોક હવારમાં બોલી જાઓ, તમને જિંદગીમાં તમારો વાળ વાંકો નહીં થાય. 3 જ શ્લોક આપણા ભૂદેવો, આપણા વૈદિક બ્રાહ્મણોએ 3 શ્લોકની સ્થાપના કરી કે તમે 12 જ્યોતિર્લિંગના નામ ન લઈ શકો ને. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. 12 જ્યોતિર્લિંગના નામ આવી ગયા. હે મા, હે ભવાની, હે ઉમા, ઉમા સહિત હું શિવને વંદન કરું છું. અને ભગવાન 24 અવતારના નામ ના આવડે. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજમ, મંગલમ પુંડરીકાષ્ટ, મંગલાય તનો હરિ. વિષ્ણુના આવી ગયા. અને શક્તિને સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. સાહેબ, એમાં જગદંબાઓના, નવે દુર્ગાના તમામના નામ આવી ગયા. આ ત્રણ આવડી જાય ને પછી ગુરુ વંદના કરી અને તમારા ઈષ્ટદેવને તમારી કુળદેવી કાયમ તમારી ઉપર ખમકારા કરશે. એટલે સંસ્કારની જરૂર છે. શું કે? પણ પણ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ રે આવ્યા બા. આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આયા બાળ રે, જીજાબાઈ ને જાગા બાલુડાની માત હિચોલે, ટાણા નાણ ડુગરા ડોલે, શિવાજીને નીંદર આવે, માતા જીજાબાઈ ઝુલાવે, શિવાજીને નીંદર આવે, માતા જીજાબાઈ ઝુલાવે. પધારો પધારો. એક જ કડી લેવી, પછી મારી બધા પાછા હાસ્યમાં પાછા. પધારો દાદા, હિતેશ દાદા પધારો. યજમાન અને આચાર્ય બે પધાર્યા છે, બે ના તાળીઓથી વધાવો. યજમાન અને આચાર્ય બે, શાબાશ, બહુ છે. પણ રે હવે ઉઠજે રે મારા કેહરી રે, તારું હિંદવાણું જુએ વા. પણ ઉઠજે રે મારા કેહરી રે, તારું હિંદવાણું જુએ વાટ રે, બાપ હિંદવાણું જુએ વાટ. જાગી વેલો આવ બાલુડા, માને હાથ ભેટ બંધાવા, જાગી વેલો આવજે વીરા, માને હાથ ભેટ બંધાવા. જય ઉમૈયા, હે મા ઉમા, જય હો. આજ માતા તને પાથરે રૂડી ફૂલડા કેરી છે. હવે તમે સાંભળો, યજમાન ઉપર જો ભૂદેવો આવી રીતે પૈસાની ઘોળ કરી રહ્યા હોય, આજ માતા તને પાથરે રે રૂડી ફૂલડા કેરી સેજ રે શિવા ફૂલડા કેરી સે. આજ માતા તને પાથરે રે રૂડી ફૂલડા કેરી સેજ રે બાપા ફૂલડા કેરી સે. કાલે તારી વીર પથારી પાથર છે વિષ ભુજાળે, શિવાજીને નીંદર આવે, માતા જીજાબાઈ ઝુલાવે. ઢોકરા ડોલે, શિવાજીને નીંદર આવે. પધારો પધારો. વાહ રાજભા, અમારે ડાયાભાઈ ભરવાડના લઘુબંધુ, તમે હમણાં સાંભળ્યો છે, ખબર પડી છે, ખબર છે, હમણાં બહુ મોટો યજ્ઞ પણ એમણે કર્યો અને એથી મોટો યજ્ઞ એટલે પૂજ્ય મોરારી બાપુની કથા જે હમણાં ગાંધીનગર જે કરી, એ યજમાન અહીંયા આવ્યા છે ને તાળીના ગળાથી વધાવો સાહેબ. અને બાપુ નવે નવ દિવસ એવા યજ્ઞો રાખે છે, ખૂબ યજ્ઞો કરે છે આ માણસો. હે અર્જુન, ગીતાના 12મા અધ્યાયમાં ભગવાન કૃષ્ણ કહે છે, હે અર્જુન, યજ્ઞમાલી વધેલો જે પ્રસાદ છે એ જે માનવના હૃદયમાં જે વસે છે એ ઈશ્વર હું એટલે એ હું પ્રાપ્ત કરું છું. અને જેણે જીવનમાં યજ્ઞ નથી કર્યો એ માનવ જીવનનો પણ આનંદ પ્રાપ્ત નથી કરી શકતા, તો સ્વર્ગનો આનંદ એના ભાગમાં ક્યાંથી આવી શકે? આવું કૃષ્ણ બોલ્યા છે સાહેબ ગીતામાં, 12મા અધ્યાયની વાત કરું છું. હો, એટલે આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ, બાલુડાની માત હી ચોળે, ધાણા ડુંગરા ડોલે. નવા બંડલો તોડે હો બધા. હમણાં જે ડોલરની જે આગળ આવે ને ડોલર, ક્યાંય પડ્યો ડોલર? એ કે ટૂંકમાં એ મને અંગ્રેજી નથી આવડતું, પણ ડોલર જેની પાસે હોય ને એમાં વાંચજો. ડોલરની ઉપર લખ્યું છે, એનું ચોખ્ખું ગુજરાતી કહું કે હું ભગવાનમાં વિશ્વાસ રાખું છું. આવું I trust in God એવું કંઈક લખેલું આવે છે ડોલરની ઉપર. અમેરિકાનો ડોલર એ not ઉપર લખે છે. અને એમાંય એક યંત્ર છે, એ માતૃક્ષાનું જે યંત્ર આવે ને એમાં એ સેમ એમાં એ છે. અને એની ઉપર એક ત્રીજી દ્રષ્ટિ મૂકેલી છે. અમેરિકાના ડોલરમાં ત્રીજું નેત્ર મૂકેલું છે, પવિત્ર દ્રષ્ટિ મૂકેલી છે, બરોબર? પણ એમ કે હું ભગવાનમાં વિશ્વાસ રાખું છું, પણ હું તો એમ કહું કે અમેરિકા એ જ ભગવાનને અમારા ભારતે રમાડીને મોટો કર્યો છે, ભલામણ અહીંયા જન્મ લેવો પડે છે સાહેબ. હે લાલ કંકુ કેરા થાણ જોરે ભાલ કેસર તિલયા, પણ લાલ કંકુ કેરા થાણ જોરે ભાલ કેસર તિલક આજ રે શિવા કેસર તિલક. કાલે સિંદુરિયા થાપા સાથી માથે ચીલવા બાપા, કાલે સિંદુરિયા થાપા સાથી માથે ચીલવા બાપા. મોજ કરવી ભાઈ, મોજ કરવી. પહેરી લેજો સિર પાતળા રે લીલા લાલ કસુંબી સી, પહેરી લેજો સિર પાતળા રે લીલા લાલ કસુંબી સિર રે બાપ લાલ કસુંબી સી. કાયા તારી લોય માનાશે, ઢાકણ તેથી ઢાલનું થાશે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે.
આવો આવો ઢીંગલી બાવો. બસ હો, હવે એક જ કડી શેલી ભાઈ, ખાલી એક પંક્તિ આ રૂપિયા નાખવા આવ્યા ને એટલે મારે તમને હવાઈણ કરાવે છે, પછી મારે રાજભાને રજૂ કરવા છે. પણ ઘૂઘરા ધાવણ પોપટ લાકડી ફેરવી લેજો ઘૂઘરા ધાવણ પોપટ લાકડી ફેરવી લેજો આજ રે, તમે ફેરવી લેજો. કાલે તારે હાથ રેવાની, રાતી બંબોળ ભવાની. કાલે તારે હાથ રેવાની, રાતી બંબોળ ભવાની. શિવાજીને નીંદર ઉડાવે, માતા જીજાબાઈ ઝુલાવે. શિવાજીને નીંદર ઉડાવે, માતા જીજાબાઈ ઝુલાવે. શિવાજીને નીંદર. આભમાં ઉગેલ ચાંદલો જીજાબાઈને આવ્યા બાળ અને બાલુડાની માત હિંચોળે અને ધણ નણ ડુંગરા. હવે ઘડીક ભલે પીડ્યા, હમણાં ઘડીક રહેવા જામ ભીરું ભીરું સારું લાગે.